મિત્રો, શાંતિદૂત, આ અહીંયા બોર્ડ છે, શાંતિદૂત વૃદ્ધાશ્રમ મહિલા ઘરડાશ્રમ છે. હાય ફ્રેન્ડ, જય મહાદેવ. હું છું Divyesh Patel. Welcome to my new vlog. આજે હું અને અમારા ફ્રેન્ડ જયદીપભાઈ, સાગર ને બધા જવાના છે અમરોલી. આપણા મિત્ર છે, એના દાદાનું શ્રાદ્ધ છે અને હું, જયદીપભાઈ, સાગર ને બધા એનું ફેમિલી છે થોડુંક, બધા જવાના છે અમરોલી. તો અત્યારે હું મારી રૂમે છું અને હું અને જયદીપભાઈનો ભાઈ વૈરાગ, અમે બંને નીકળીએ છીએ અહીંયાથી મારી રૂમથી અમરોલી જવા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આશ્રમે અને હું ને વૈરાગભાઈ પહોંચી ગયા, તમને બતાવું. અને આ છે આપણે જયદીપભાઈ અને આ છે આશ્રમ તાપી કાંઠે. જો અહીંયા તાપી છે અને આ છે આશ્રમ. મિત્રો, તમને બતાવું આ તાપી કાંઠાનો વ્યૂ, જુઓ તમે. અહીંયા એક હુડકું ચાલે, બે માણસો જો હોળીમાં છે. અહીંયા પણ એક હુડકું છે. મિત્રો, અમે અહીંયા બેઠા છે અને આ છે શાંતિદૂત મહિલા ગરડા આશ્રમ, તમને બતાવું. અહીંયા છે અને અહીંયા મંદિર છે હનુમાન દાદાનું. ચાલો આપણે પેલા પગે લાગતા આવી. શાંતિદૂત, આ અહીંયા બોર્ડ છે, શાંતિદૂત વૃદ્ધાશ્રમ મહિલા ઘરડાશ્રમ છે આ. મિત્રો, આ છે શાંતિદૂત મહિલા ઘરડા આશ્રમ. અને વિડીયો ઉતારવાનો કઈ બહુ વધારે મોકો ટાઈમ નથી મળ્યો, તમને બતાવું. જો આખો આ બધા આ લાઈનમાં બધા આશ્રમ જ છે અને અહીંયા તાપી કાંઠો છે. અને બધી આશ્રમના બધા મહિલાને જમાડી, પેલા એને જમાડ્યા છે ને પછી અમે જમી લીધું અને હું ને વૈરાગ આમ જોવા નીકળી હવે શું છે અહીંયા તાપી કાંઠે. અંધારું થઈ ગયું હવે ફૂલ, જોવો તમે ફૂલ અંધારું હોય અને અમે ચાલીને જાય છીએ. અને આ બધું ફરતી કોર આશ્રમ ને ગૌશાળા ને બધું છે. વિડીયો બનાવવાનો કઈ બહુ ટાઈમ નથી મળ્યો એટલે કાંઈ નહીં ફ્રેન્ડ મિત્રો, તમે હવે જોઈ લેજો, જેવો વિડીયો હોય એવો બનાવ્યો છે. અને અંધારો છે અને ખાડા દેખાતા નથી આપણને.
સ્પેશિયલ તમારા માટે જ આ વિડીયો બનાવેલો છે. થોડુંક સ્ટ્રગલ કરવું પડ્યું છે, પણ તમારી રીતે જોઈ લેજો અને
સપોર્ટ કરજો. આ ગૌશાળા છે, અહીંયા તબેલા છે, જો તમે મિત્રો, જો આ તાપીનો નજારો બતાવું. ફૂલ અંધારું થઈ ગયું છે અને તમે જો આ નજારો કેવો છે. ઠંડી ઠંડી હવા આવે ને મસ્ત એવું વાતાવરણ છે અને આમ નેચરલ આખું જંગલ જેવું ને આમ કુદરતી વાતાવરણ છે. તમને બતાવું જો અહીંથી કેવો આખો નાઇટનો શો લાગે ને તાપી કાંઠાનો. જો આ તાપી ઓવરબ્રિજ છે, અહીંયા બધી બિલ્ડિંગો છે અને આ બીજો એક સામેનો બ્રિજ છે અને અમે અહીંયા પારા ઉપર ઊભા છે અત્યારે. તો મિત્રો, આ વિડીયો અહીંયા સુધી રાખીએ. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય મહાદેવ.